ત્યારે તો એ તો જવાનું હતું પાર્લરમાં નહોતું ત્યારે, તો અત્યારે બહુ પાર્લરમાં આજે જાતે તૈયાર થયા કેવા લાગી છે તો પંદર વર્ષ.
બ્લાઉઝ જેવું હતું. વર્ગી ગઈ સાફ સફાઈ કરવા માટે.
હવ આપણું રૂટીન કામ આ જ હોય ભાઈ, સવારમાં ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં? ને નવા વ્લોગમાં બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખી એવી શુભેચ્છા. તો આપણે કન્ટિન્યુ સવારમાં ઉઠીને કામ કરવાનું છે. કચરા પોતા, કપડાં, વાસણ, એ સાફ સફાઈ ચોટાને આદરી દીધું છે. લૂછીને ઝાપટી ઝૂપટીને કચરા પોતા કરી લે. પછી આ ચાન્સ મળશે તો પછી આલ્બમ જોવો ને સગાઈનો. ત્રણ દિવસથી પ્લાન કરીએ છીએ પણ વેતન નથી આવતો બતાવવાનો બધાને. બીજા બેન ગયા ભણવા અને ભવ્યભાઈને એક તો જાહ તેડવા, બપોર પછી જાહ ચાર વાગે પપ્પા તેડી આવશે. મમ્મી વયા ગયા નાવા ધોવા, પછી કામ એને એનું એને ફટાફટ કામ પતાવી દીધું છે. આપણું બાકી છે તો આપણે ફટાફટ પતાવી દઈએ. પછી ફ્રી થઈને જો જેવો ટાઈમ તો જોઈએ પછી આપણો આલ્બમ, નહીંતર ડેલી રૂટીનમાં તો આપણે આવશે જ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, નારાયણ મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગની તમારું બધાનું સ્વાગત છે. આજે તો આપણે શું છે કે કંઈ કામ તો છે નહીં અને કદાચ આજે આપણે વાડીએ પણ જવાનું થશે, ત્યાં પાણી ચાલુ કરવાનું છે.
કાલે કર્યું હતું પાણી.
કાલે તો નજીકની વાડી હતી, આજ તો આમ બગીચા વિસ્તારમાં જવાનું છે, ત્યાં મગફળીમાં પાણી ચાલુ કરવાનું છે.
હા, હમણાં એ જ ખેડૂતને ચાલુ.
હમણાં તો એ જ ચાલુ છે. આપણે હાલીને જવાનું છે, આપણે ગાડીમાં જવાનું નથી, એટલે આપણે તો નવ દસ વાગે નીકળી જવાનું છે.
ભાદરવા મહિના.
ત્યાં પપ્પા હશે કે થોડી ઘણી પપ્પાની મદદ કરશું આપણે થાય એવી. બાકી બીજું તો કાંઈ આપણે થાય એમ નથી, પગની અંદર પાટો છે.
હા,
તો ચાલો આપણે મળીએ વાળીએ પાછા. નવરાઈ થોડીક મળી ગઈ ને તો પગ લૂછણી પાછું લઈ લીધું છે હાથમાં અમારે.
ધીરે ધીરે કરશું. આ પાંચ વર્ષ વયા પાંચ.
થોડું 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 કાયમી થોડું થોડું કરે ને તો પૂરું થઈ જાય. પણ હમણાં આજ તો હું અત્યારે સુધી તો કંઈ નવરાઈ હતી નહીં, આજે થોડીક નવરાઈ મળી છે તો એને જો પરબારું કામ એનું ચાલુ કરી દીધું. હવે બાકી પણ થોડું ઘણું રહ્યું હશે, જાજુ તો નહીં હોય. કેટલું છે હજી?
પણ હે ને વાર બહુ લાગે આ પગ દુખણામાં. આમે ચોખા પૂરી લઉં ને ક્યારેક લેગીસ નું એવું હોય, મમ્મી ઘરે છે રોટલા કરે છે તો પછી આપણે
હમ બનાવે છે તો મસ્ત. હવે બની ગયા પછી આનો દેખાવ આવે, ત્યાં સુધી તો કાંઈ આમાં ખબર ઓછી પડે.
મમ્મી બનાવવા માંડ્યા છે રોટલી. લોટ બોટ સારી, રીંગણાનું શાક એ બનાવી લીધું છે ને હવે કરે છે રોટલી.
શાક થઈ ગયું છે રીંગણાનું. આને કરી દીધી કસરત ચાલુ.
તો શું કરવું બીજું તો કાંઈ છે નહીં. ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે અને આપણે પણ આરામ જ છે, તો ભેગી થોડી ઘણી કસરત પણ કરતા રહીએ અને કસરત તો તારે કરાવવી જ પડશે આગળ આવીને.
કરાવી દે. અત્યારે તો લાઈટ છે પણ આખી રાત તો લાઈટ
થોડુંક પછી શું છે કે કસરત થઈ જાય પછી થોડુંક હાલી જાવ છું. આપણે કલાક થઈ ગઈ છે હાલવા ગયા હતા એને પણ.
સવાર સવારમાં લાઈટ લોહી પી ગઈ હતી, રાઈટ એવી ગઈ હતી સવારમાં, પણ મસ્ત પવન છે.
જૂની યાદ એક તાજી કરીએ છીએ આપણે.
તો લઈને બેસી ગયા જોઈએ.
હેપી એન્ડિંગ એંગેજમેન્ટ આઠ બે બે હજાર નવની છે, જુઓ તમે. તો આપણે આજે તો શું છે કે જૂની યાદ તાજી કરવા માટે તો અમારે બીજા બેન પણ છે. બીજા જુઓ તમે.
દીજા આવી કાં બેટા?
હા, બીજા આવી કે પપ્પા મારા ફોટા જોવા છે. હું કહું તો ચાલો આપણે ફોટા જોઈએ આજે.
હે દીજા, જોવા તારે? હા પાડે.
હે જોવા છે, આવતી રહ્યા બાજુ આવતી રહ્યા મારો દીકરો.
ઓહો, હું મમ્મી
મમ્મા, આમાં શું કરું?
એ આમાં શું કરું?
કાંઈ નહીં, ખાલી જોવો ને.
કયા બોલું?
હે, તાર બોલવું હોય તો બોલ, તાર મન પડે તો.
કયા બોલું?
તો કેવો લાગે ને મને કોમેન્ટમાં જણાવજો. ત્યારનો ચૌદ વર્ષ પંદર વર્ષ પહેલાનો અને અત્યારનો કેટલો ફરક લાગે.
આપણે અત્યારે તો જૂનવાણી આલ્બમ લઈને બેસી ગયા છે ને બીજા બેન અમારે બેસી ગયા છે સાપસીડી રમવા માટે. અને અમારે પણ આને તો જો આપણે શૂટિંગ ઉતારીએ એટલે એને તો ઉતારવું જ પડે પાછળ બીજા બેનનું. જૂનવાણી જૂની યાદો તાજી કરવા માટે અત્યારે આલ્બમ લઈને બેસી ગયા છીએ. આલ્બમ છે કયો છે આઠ બે ન હોય તો ક્યાં લેવા જવા કા બધા?
મારામાંથી લઈ લ્યો કે મારા મમ્મીનામાંથી લઈ લ્યો?
હે
મારામાંથી લઈ લ્યો કે મમ્મીનામાંથી લઈ લ્યો?
હમ અમારે તો જો અત્યારે માથામાં વાળ છે નહીં આમાં, અને આમાં તો વાળ એકદમ ઘાટ.
કેટલા મસ્ત લાગે છે ત્યારના. હું તો ત્યાં હા ગંધારી લાગતી, અત્યારે સરસ લાગુ છું. હવે તમને શું લાગે કોમેન્ટમાં જણાવજો. લાગુ છું ત્યારે પેલા કરતા પાતળી પાતળી એવી હતી ત્યારે.
અત્યારે ભરાવદાર મોટું થઈ ગયું, પહેલાં તો બાવ જેવું હતું.
તો એ તો જવાનું હતું પાર્લરમાં નહોતું ત્યારે, તો અત્યારે બહુ પાર્લરમાં આજે જાતે તૈયાર થયેલા કેવા લાગી છે તો પંદર વર્ષ પહેલાનું બધું.
હાલો ચાર.
ડોલીનો ફોન આવે છે.
પપ્પા
આ કોણ છે?
શું છે તારે?
આઈ
પપ્પા પૂછતા જાય જોઈ કે કોણ કોણ છે એમ.
જો આ આ કોણ છે?
હમ હમ
આને ઓળખ છો? કોણ છે એ?
આટલી હોય.
આને નથી ઓળખતી?
તું રોજ રમવા જાય, કોણ છે?
કોની પાસે રમવા જાતું કાયમી?
કૃષ્ણ હોય.
હા, પછી હજી ક્યાં ગયું? આને આને કોણ છે? આ
એ કે
હું ખબર.
છુકા દાદા.
આમાં કેટલાય ન ઓળખાય,
પછી
અહીંયા આ કોક છે છોકરી. આ કોની છોકરી છે? જો આ
બીજા ન ઓળખે ને.
મીઠીભાઈ.
બધાની શકલ ફરી ગઈ હોય, આમાં અડધા બિચારા ઓફ થઈ ગયા હોય.
હજી હજી આમ આવશે આવશે, ઘણા આવશે હવે. ક્યાં વયા ગયા હજી? જો ફાલુ.
ચાલુ છે ગુજરા વાળા બાન નથી તું કેતી.
આ દનુ દીદી જો છે ને, હા દનુ દીદી જો કેવી લાગે, તારા જેવડી જ હતી. આ આ કોણ છે? આ ચશ્મિશ?
મને શું ખબર,
એ તો હાવ ની ઓળખે દીધા.
હમ
મને નથી ખબર.
તુલસી કાકા
રુચિ કાકા.
ઓય
આ બેન ઓળખ છે?
આ તમે છો ને,
કોણ છે? એવું છે આમ બે છે
આ કોણ બેઠો અહીંયા?
નો ઓળખે એને.
મને શું ખબર,
આ નથી ઓળખતી.
તમે નથી વખત વખતતા.
આ કોણ છે? જાડીઓ વચારે
મને શું ખબર,
કિશન કાકો.
પછી
આજો આજો.
ઓલી દીપુ જો તો કેવડી કેવડી છે, કેવી લાગે છે અમારા ગામની બધી.
આ ઋષિ તો આમ બાયોની ગળે ને આમ એક્શન કરીને બેઠા.
ઋષિ કાકાને ફોટો પાડીને મોકલવો આપણે. આ તાર જો તમારો ફોટો એને ગઈ કેવા લાગે છે, માઇક બેઠી છે કપાર ઉપર.
હજી તેનો હશે બીજો ફોટો એકાદો આખો. આ કોણ છે? આ ટુકડિયા વાળો વાળો
મને શું ખબર.
નથી ખબર તને? લ્યો
પલ્લીભાઈ.
ઓય
આને ઓળખતી છે? આ કોણ છે?
મારા માસા.
એને ઓળખી ગયો ભાઈ, એને ઓળખી ગઈ બીજા હો ભાઈ.
એને તો ઓળખી ગઈ. પછી હજી આમાં ક્યાંક આવશે તો ખરા, આગળ ઊભી રહેજો ઈ.
કેવા લાગે ચલો, એકદમ બહુ મસ્ત થઈ લાગે. અત્યારે ગંધારા થઈ ગયા છે ને, માથામાં ટાઈ લે, બાવા જેવા લાગે લાગે ને બીજા.
હમ
હે બીજા હા પડે.
વૈરા બહુ થઈ ગયા.
હા, વાયડા બહુ થઈ ગયા, સાચી વાત છે, વાયડા થઈ ગયા છે.
આ કોણ છે? આ ચશ્મિશ.
એ તો મને ઓળખે મામૂળી.
બોય બાપ.
પછી આને ઓળખજો? આને ક્યાંથી ઓળખે?
બીજા જોયા જ નથી, ક્યાંથી ઓળખી? આ મારા દાદા હે.
દાદા.
હા, એને તો ન જ ઓળખે ને બીજા. ભવ્યભાઈ બે વર્ષ તેથી જોયા તો એને નથી જોયા.
હમ પછી હજી એમાં આ રાજભાઈ જો ફઈ તેડી મૂકી જો.
કેવા ઊભા છે આલ્બમ જોવા માંડ્યા સગાઈ નો અમારા.
હવે આગળ રુચિ કાકો આવશે.
થઈ ગયો.
એક પછી એવા ને બધા જો, ઓલી ફઈ, મીઠી ફઈ ને
હમ
આપણી માસી, આ માસી આપણી માસી છે.
મામા માસી. એ કોણ છે? એ માસી. હા
એને ઓળખી ગઈ. માઈચીને ગાય ગયા, મામાને ન ઓળખી.
આ મોટી માસી.
હા, મોટી માસી. મામા હા શકલ જ હા બદલી ગઈ કા દીકુ?
હમ આ દહીંનો જો.
લાગે હા,
કતમ દાંત કાઢો.
કેવા લાગે એમ એટલે
કિશુભાઈ તો જો
ટોસો થઈ ગયા છે પેલા.
ઉદિયા જો, ઉદિયા કેવા લાગે, ખબરી જેવો થઈ ગયા અત્યારે, આમ બોડી નાખી ગયો.
અલગ અલગ બધા.
ઋષિ કાકો શરમાતો બહુ, એ મમ્મીને ખોરામાં જ બેઠો રહેતો જો.
કોણ કે છે?
ક્યાં છે મમ્મી?
આ રહ્યો.
નાના હોય તેમ જ હોય ને.
હમ
કેવા લાગે કે ફોટામાં એવું બધું એમ કઈ એક્શન બેક્શન કે કઈ ન હોય, જેમ આવડે એમ પાડી લેવાનું.
હમ
આમ દિલ બનાવાય તમારે બેન.
દિલ બનાવાય જો બીજા અમને શીખડાવે, દિલ બનાવાય.
બીજું માથું બતાવે.
હવે આવ્યો રુચિ કાકો જો, બધા ફાંદેડાનો જો.
નાનપણની યાદો અને સગાઈનું બધું ભેગું.
ભવ્ય જેવો જ લાગે હે રુચિ કાકો.
હવે એવો જ છે ગાણા.
એ કિશન કાકાના આલ્બમ જોવું તો એ ભવ્યભાઈનો સીન આવશે એમાં.
ક્યાં બતાવો?
Thank you.
એનો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. વિડીયો વિડીયો અમારો
ચાલો, આપણો આલ્બમ પણ અહીંયા હવે આપણો પૂરો થઈ ગયો છે. તો અમારો આલ્બમ તમને કેવો લાગ્યો કેવો નહીં એમને કોમેન્ટ કરીને જણાવજો.
લાઈવ લેવું તો મસ્ત ને હરખો આવે.
એ ભાઈ ભાઈ નથી પૂરો થયો લાઈવ.
લાઈવમાં તો ભેગું જ ન થયું અમારું, કારણ કે
બીજું એમ ન કરે બેટા,
લાઈવમાં તો મેળ આવ્યો જ નહીં, કારણ કે કોઈ મોબાઈલ પકડીને ઊભું રહેવા વાળું નહોતું. કેમ દીજી બેન?
એટલે તમે
એટલે તો
સેટિંગ નહોતું
તો
અમે કાંઈ લાઈવ રહ્યા નહીં.
આવડતું કઈ અમને. ઘોડી તો છે પણ સેટિંગ નહોતું આવડતું. એમ કયો ને
તો ચાલો આપણે હવે આપણો આલ્બમની જૂની યાદો પેક કરી પાછી
આજથી બાબુ રોતા હતા,
કોણ રોતું?
કબાટની અંદર સકેલી અને મૂકી દઈએ છીએ.
આજથી બાબુ રોતા હતા.
આરતી બાપુ રોતા હતા, તાર પપ્પા ખીજે છે રોવ જ ને પછી એને એને
આરતી બાબુ રહેતા હતા. તો ચાલો હવે આપણે ઓલા ઘરે જાશું, ત્યાં થોડું કામકાજ છે, એના બધા પગ ન અડાડે, તો ત્યાં થોડું કામકાજ કરી લઈએ. બીજા બેન પણ અત્યારે તો જો માથું તો ઓરાયું નથી, જલ્દી જલ્દી મારા આલ્બમ જો કરી કરી અને ગાય ગા ભાગી આવી હતી.
અમારા કઈ વિડીયાનો
આલ્બમ તો જોવાનું ને કાંઈ સરખું જોયો નહીં, માથું પણ સરખું ઓરાયું નહીં, અને મારી આને વર્ગી ગઈ છે બાંધવા તમા ધબી.
ભાઈ તોડી નાખ્યા છે અમારા.
આ ચીટલા ભરે છે, બોલો ચીટલા ભરે છે, એને કાંઈ છે જરા કે જોવો જી જો એ બી અમારી આ ગાંડું છે ને કે તમે વાત પૂછો એની. આ આ છોકરી કોઈને જોતી ને તો અમારે દઈ દેવી છે.
તમે
ના રે ના, મારે તો
ના હો.
આમ જો છાનમુની જ નથી બેતી મારી પાસે તો કોઈને શું છે મને આમ ફક્ત કે આલ્બમમાં હશે થાય. હવે
હમ પપ્પા બોલશે. એ બોલો આ વાલા.
તાર ફોટા એ ઘણા છે વા પાડેલા જ છે ઘણા.
જો અમારે એવી હે ને અમારે ટબુભાઈ.
એ એ
હાલો હાલો બંધ કરો, હાલો મધી. અને એને તો ખોરામાં બેસીને ટોસપટ્ટી પલાળીને ખાય અમારે ચાની અંદર. જો ટોસપટ્ટી પલાળીને ખોરામાં બેસીને ખાય ને મમ્મીએ જો નવરા છે કે અત્યારે કંઈ કામ તો છે નહીં કોઈને, બધા બેસી ગયા એકાબીજા આમ આડા હવરા. બેન બા અમારે ખાય છે થોડીક વાર, અને ભવ્યભાઈ અમારે હમણાં થોડીક વારમાં આવવાનો છે, કાકા ગયા છે તેડવા.
ભાઈ હમણાં આવશે.
ને કેમ થઈ બેન? જો મસ્ત બા એની ફઈ આવીને ઘરે માથું ઓરાવવાનું દીધું કે જલ્દી મારે જવું, જલ્દી જવું. કાં દીધું? હા જો બેસી ગયા હે ફઈ માસી ભાણે જ બે શાકભાજી સુધારવા. મંડપના ગાળા પણ ખોરાઈ ગયા છે. આ લોકો મહિના છે જગ્યા કરવા, પપ્પા કિશન ને રાજ તણે કૃષ્ણ દીદી બે જો એ પંથુભાઈ મોર થયો હોય, પંથુભાઈ મોર આવ્યો હોય.
જય શ્રી કૃષ્ણ. હવે આમ જા કેટા થાય ને તે જ રે.
આ તો જો રાજીને રેડ થઈ ગયો પંથુભાઈ.
લે
એ ઘરમાં જાય એની વાહ વાહ, પણ માન માન ચડાય છે બસ.
હેલો હતો.
હું વાત છે, વાનમાં આવતો છે ને.
જઈ લે જા.
ભવ્યભાઈ આવી ગયા છે.
ફૂકાઈ ગઈ એમ ગાલ તો જવાનું.
ઓર પાણી વારવું જોઈએ ગાલમાં, થોડીક આમ જમીનને આમ થોડીક ફળદ્રુપ કરવી જોઈએ.
ચાલુ થઈ ગઈ, રોટલી પણ બનવા આવી છે. અને અમારા ભાનુ કાકી બે હવાય આવી ગયા અત્યારમાં. જો ચૂલાની રસોઈ. આપણે પણ હવે આપણા વિડીયોને એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.